નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બાવળા બગોદરા હાઈવે પર એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બગોદરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ ગંભીરસિંહ દાનુભા સોલંકીનું દુઃખદ અવસાન થયું છે. આ ઘટનાના કારણે સમગ્ર પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર એએસઆઈ ગંભીરસિંહ સોલંકીને ટેમ્પો ચાલક બાવળાથી ગોધરા તરફ એક લોડિંગ ટેમ્પોમાં જઈ રહ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ દરમિયાન ભાયલા ગામ પાસે ટેમ્પોએ અચાનક પલટી મારી ગઈ હતા અને અકસ્માતમાં ટેમ્પો ચાલક અને પોલીસકર્મી ગંભીરસિંહ સોલંકીનું ગંભીર ઇજા પહોંચી હતી અને બંને ઘાયલોને તાત્કાલિક સારવાર અર્થે બાવળાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન ફરજ પરના પોલીસકર્મી ગંભીરસિંહ સોલંકીનું મોત થયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એએસઆઈ ગંભીરસિંહ સોલંકીના અચાનક અને દુઃખદ નિધનથી બગોદરા પોલીસ સ્ટેશન સહિત સમગ્ર પોલીસ વિભાગમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ બગોદરા અને કેરાળા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતક પોલીસકર્મીનું પોસ્ટમોર્ટમ બાવળાના આરોગ્ય કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.